વિસ્તારમાં નક્ષત્ર હાઈસ્કૂલમાં અહીંયા જે કોમ્પ્લેક્સ છે ત્યાં એડમિશન લીધું હતું, ત્યારે અમને એવું કહેવામાં ન આવ્યું હતું કે તમારે મગરકુઈ ખાતે ભણવા જવાનું છે. 4 મહિના એ લોકોએ અમને થિયરી કરાવ્યું છે, પણ અમને ત્યાં આગળ કોઈ પ્રેક્ટિકલ કરાવ્યું નથી. 4 મહિના જે થિયરી કરાવ્યું એમાં અમને ત્યાંથી SURAT મોકલી દેવામાં આવ્યા છે અને ત્યાં જઈને અમને પોતપોતાને હોસ્પિટલ આપી દેવામાં આવી છે. ત્યાં સ્ટાઇપન્ડ 3000 આપતા હતા. 3000માંથી 2000 એ લોકો કટ કરી નાખતા હતા. અત્યાર સુધીમાં મારી વર્ષની 30,000 જેટલી ભરાઈ છે અને બીજા બાકીના સ્ટુડન્ટ છે એ લોકોના પણ લાખ 1.5 લાખ રૂપિયા એવા ભરાયા છે. અમારા 7 વર્ષ બગાડ્યા છે.
હું ડોક્યુમેન્ટ કઢાવવા માટે અહીંયા વ્યારા આવી તો મને એ લોકો ડોક્યુમેન્ટ આપવા માટે ના પાડે અને કહે કે તું 3 વર્ષની ફી ભર અને પછી તારા ડોક્યુમેન્ટ લઈને જા. તો એ લોકોએ એવી રીતે મને ડોક્યુમેન્ટ માટે વાર વાર ધક્કો ખવડાવ્યો છે અને મારા અસલી ડોક્યુમેન્ટ આપ્યા નથી અને હું ત્યારથી ડોક્યુમેન્ટ માટે રોજ અહીંયા ધક્કા ખાઉં છું અને અત્યાર સુધી મને મારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપ્યા નથી અને મારી જે 1 વર્ષની ફી ભરી છે એ પણ આપવા માટે રેડી નથી એ લોકો. અત્યારે હા, અહીંયા સેવા સદનમાં પણ આવેદન આપ્યું હતું અને પોલીસ સ્ટેશનમાં પણ અરજી લખાવી.